આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે કહ્યું, સરક્રિક વિસ્તારમાં પાકિસ્તાનની કોઈપણ ગેરપ્રવૃત્તિનો નિર્ણાયક જવાબ અપાશે. ગઈકાલે ગુજરાતના ભુજ લશ્કરી મથકે જવાનોને સંબોધતા તેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન દેશના સંરક્ષણ નેટવર્કમાં ઘૂસણખોરીના પાકિસ્તાનના પ્રયાસોને નિષ્ફળ બનાવવા બદલ ભારતીય સશસ્ત્ર દળોની પ્રશંસા કરી. તેમણે કહ્યું, સશસ્ત્ર દળોની એકતાને કારણે ઓપરેશન સિંદૂર સફળ રહ્યું. આતંકવાદ સામે ભારતની લડાઈ સંપૂર્ણ સંકલ્પ સાથે ચાલુ રહેશે. તેમણે ઉમેર્યું, યુદ્ધ માત્ર શસ્ત્રોથી નહીં, મનોબળ, શિસ્ત અને સતત તૈયારી દ્વારા જીતી શકાય છે. ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે નવી દિલ્હીના ખાદી ગ્રામોદ્યોગ ભવનમાં જીએસટી બચત મહોત્સવના ભાગરૂપે ખાદી અને ગ્રામોદ્યોગ ઉત્પાદનો પર રાષ્ટ્રવ્યાપી છૂટ અભિયાન શરૂ કર્યું છે. ખાદી મહોત્સવ 2025 દરમિયાન ગઈકાલથી 5 નવેમ્બર સુધી ગ્રાહકોને ખાદીના વસ્ત્રો પર 20% અને ખાદી અને ગ્રામોદ્યોગ ઉત્પાદનો પર 10% છૂટ મળશે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામેની પ્રથમ ટેસ્ટના પહેલા દિવસે ભારતે 2 વિકેટે 121 રન પર પોતાનો દાવ સમાપ્ત કર્યો. પ્રથમ દિવસની રમતને અંતે કેએલ રાહુલ 53 અને શુભમન ગિલ 18 ક્રીઝ પર અણનમ રહ્યા અને ભારત 41 રનથી પાછળ હતું. વેસ્ટ ઇન્ડિઝની ટીમને ફક્ત 162 રને ઓલઆઉટ કર્યા પછી ઓપનર યશસ્વી જયસ્વાલ અને રાહુલે પહેલી વિકેટ માટે 68 રનની ભાગીદારી નોંધાવી. અગાઉ ભારતના મોહમ્મદ સિરાજે 4 અને જસપ્રીત બુમરાહે 3 વિકેટ લીધી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વદેશી વસ્તુઓની ખરીદી માટે વિશેષ અપીલ કરાઈ હતી, જેના પગલે ગઈકાલે ગાંધી જયંતિ નિમિત્તે કચ્છમાં ભુજ ખાદી મંદિરમાં 45,000, ભુજમાં આવેલા ગ્રામ્ય શિલ્પ ખાદી બાગમાંથી 35,000, અંજાર ખાદી ભંડારમાંથી 20,000 તેમજ માધાપર ખાદી ભંડારમાંથી 20,000નું વેચાણ થયું હતું. કચ્છભરમાં આવેલા ખાદી ભંડાર સેન્ટરોમાંથી 1,20,000 રૂપિયાની ખાદીનું વેચાણ થયું હોવાનું ખાદી ભંડાર સંઘના પ્રમુખ બાબુભાઈ ઠક્કરે જણાવ્યું હતું. પ્રધાનમંત્રીની અપીલને પગલે લોકોમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી માટે જાગૃતતા આવી હોવાનું ચિત્ર ઉપસ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યને 100 વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે અંજાર તેમજ ગઢશીશામાં વિજયાદશમી પર્વ નિમિત્તે પથ સંચલન અને શતાબ્દી વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. સ્વયંસેવકોએ સંપૂર્ણ ગણવેશમાં શિસ્તબદ્ધ રીતે સંચલન કરી શહેરભરમાં શક્તિ, એકતા અને રાષ્ટ્રભક્તિનો સંદેશો આપ્યો હતો. આ વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યને 100 વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે ધ્વજારોહણ, શારીરિક પ્રાત્યક્ષિક, પરિચય, વૈયક્તિક અમૃત વચન, ગીત, પ્રાર્થના સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં શહેરના નાગરિકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભચાઉના ફૂલવાડી વિસ્તારમાં બંગાળી અને ઉત્તર ભારતીય પરિવારો દ્વારા આયોજિત દુર્ગા પૂજાનું સમાપન થયું છે. સતત 16મા વર્ષે યોજાયેલી આ પૂજા દરમિયાન માતા કાલિકાની મૂર્તિનું છછડા તળાવમાં વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. એક સપ્તાહ સુધી ચાલેલા આ ધાર્મિક પ્રસંગમાં દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યા હતા. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે આજરોજ કૃષ્ણ ભવન કોર્ટ હોલમાં સવારે પ્રી કોન્વોકેશન ફેમિલી સન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. યુનિવર્સિટીના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ વિભાગ દ્વારા પ્રથમવાર યોજાતો આ કાર્યક્રમ યુનિવર્સિટીના શૈક્ષણિક અને સંશોધન ઇતિહાસમાં મહત્વપૂર્ણ પડાવ સાબિત થવાનો છે. આ કાર્યક્રમ અંતર્ગત આવતીકાલે યુનિવર્સિટીના 15મા દીક્ષાંત સમારંભમાં પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરનારા સંશોધકોનું તેમના માતા પિતા, વાલીઓ, પીએચડી માર્ગદર્શક તથા વિભાગાધ્યક્ષોનું સન્માન કરવામાં આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમના કારણે કચ્છ સહિત રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ગઈકાલે જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળેલી વિગત અનુસાર ગઈકાલે સાંજે 6 વાગ્યાથી આજે સવારના 6 વાગ્યા સુધી માંડવીમાં 22 મિલીમીટર, મુન્દ્રા 16 મિલીમીટર, લખપત 6 મિલીમીટર, અબડાસામાં 5 મિલીમીટર, ગાંધીધામમાં 4 મિલીમીટર તેમજ ભુજ, અંજાર અને નખત્રાણામાં 3 મિલીમીટર વરસાદ પડ્યો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.